આજે ત્રણ ટીમ ચૂંટણી મેદાનમાં છે. અમે બધા સમરસ પેનલના સમર્થકો છીએ અને પરેશભાઈ મારું અને મજબૂત ટીમ છે એમની, અને મજબૂત ટીમમાં ખૂબ સારું વોટિંગ થાય છે. અત્યારે લગભગ એક ઉત્સાહ જોવા મળે છે. સોથી દોઢસો ભાઈ બહેનોએ મતદાન પણ કરી નાખેલ છે. પાંત્રીસો જેવું વોટિંગ છે. આ વખતે દૂર થઈ છે એટલે મને લાગે કે વોટિંગ પણ કદાચ થોડું થશે, પણ જીત તો મારુભાઈની નક્કી જ છે, કારણ કે જે રીતે મારુભાઈ અને એની પેનલે આ આખા વર્ષ દરમિયાન, આખા વર્ષ નહીં પણ આટલા વર્ષો દરમિયાન જે કોર્ટના કાર્યો કર્યા છે અને એના અનુસંધાને મને ચોક્કસ એવું લાગે છે કે વકીલ ભાઈ બહેનો ખૂબ મોટી સંખ્યામાં મારુભાઈ અને એની પેનલને જીતાડશે.
જીત મળશે તો શું શું કાર્ય બાકી છે, શું શું પૂર્ણ થશે?
જીત મળશે મારુભાઈને કે ન મળે, પરંતુ અમારું એક લક્ષ્ય છે કે રાજકોટની અંદર અહીંયા સ્ટેમ્પ પેપર મળતા નથી, અહીંયા not notary થતું નથી, અહીંયા તમારે બે રૂપિયાની ટિકિટ ચોંટાડવી હોય તો બે રૂપિયાની ટિકિટ મળતી નથી. બધું અહીંથી પાંચ કિલોમીટર તમારે દૂર જવું પડે, ટાઈપ કરવું હોય તો ટાઈપ છે નહીં. એટલે સૌથી પહેલા જે નાનામાં નાની સુવિધા છે એ સુવિધા હોવી જોઈએ. બેંકનો અને બેંકનો એક અહીંયા નક્કી કર્યું હતું એટીએમ, પછી એ પ્રકારની બધી મંજૂર થયેલું છે, પણ મંજૂર થયેલું હોવા છતાં આ ડીસી જજ કે હાઈકોર્ટે આ સુવિધાને પ્રાધાન્ય નથી આપ્યું. એટલે પહેલી લડત અમારી એ હશે કે આ પ્રાથમિક સુવિધાને પ્રાધાન્ય આપવું.
ચૂંટણી ચૂંટણીનો માહોલ છે.
આ વર્ષે બે હજાર પચીસની ચૂંટણીમાં કાર્યદક્ષ પેનલના નેજા હેઠળ મારા નેતૃત્વમાં ટીમ લડી રહી છે. આ વર્ષે અમારી ટીમ અનુભવી હોદ્દેદારો તેમજ ભૂતકાળમાં કામ કરી રાજકોટ બારનું કામ કરી ચૂકેલી એવી અમારી પેનલ છે. આ વર્ષે અમોને સિનિયર તથા જુનિયરોનું અમોને સમર્થન મળેલ છે. તેમજ આ વર્ષે અમો નવા કોર્ટ વકીલ ભવન જે છે, નવું વકીલ ભવન, એ આ વર્ષે પૂર્ણ થાય તેવો પણ ગોલ છે. તેમજ જે ટ્રિબ્યુનલો છે તે પણ પાછી મેળવવા માટેની અમારી ટીમ કટિબદ્ધ છે. તેમજ જુનિયર વકીલો માટે લીગલ સેમિનાર કરવાનું પણ અમો આયોજન કરશું.
આમાં શું શું હજી આવનારા દિવસોમાં શું શું નવા કામ કરશે?
નવા કામમાં વકીલ ભવન જે અમારું છે, જે સાડા ત્રણ કરોડ રૂપિયા બે હજાર ત્રેવીસમાં મંજૂર થયા હતા, એ આ વર્ષમાં પૂર્ણ થાય એવી અમારો લક્ષ્ય છે. તેમજ જુનિયર વકીલો જે છે એના માટે નવો કાયદો જે આવ્યો છે તેમાં સેમિનારનું આયોજન તેમજ જે ટ્રિબ્યુનલો પાછી ગઈ છે તે ટ્રિબ્યુનલો અમે પરત લેવા માટે અમે કટિબદ્ધ છીએ. તેમજ જે બાકીની અમારી ટીમ છે એ રાજકોટ બારના અમે બાર અને બેન્ચની સમતુલા જળવાઈ રહે તેવા પ્રયત્નો કરશું.